નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. મિત્રો, તમને ખબર છે આજે આપણે શું બનાવવા જઈ રહ્યા છીએ? તો મિત્રો, આજે આપણે બનાવીશું LasaniyoRotlo. તો શિયાળામાં જો લસણ અને લીલા શાક ખાવામાં આવે તો આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આજે આપણે લીલા લસણથી ભરપૂર એવું LasaniyoRotlo બનાવીશું. તો એના માટે મેં અહીંયા લસણ આગળ પડતું લેવાનું છે. લસણને ધોઈ આખું અને કોરું કરી લેવાનું છે. પાણીનો ભાગ એમાં જરા પણ નથી રાખવાનો. અને એને કોરું કર્યા પછી કપડાથી લૂછી અને સારી રીતે ઝીણું ઝીણું સમારી લેવાનું છે. ટેસ્ટ માટે આપણે થોડી મેથી પણ આમાં એડ કરીશું. મેથીને પણ આખી ધોઈ અને કપડાં વડે લૂછી અને ઝીણી સમારી લીધી છે. એમાં આપણે ટોપરું લઈશું. તમે સૂકા ટોપરાની છીણ લઈ શકો છો અથવા તો લીલા ટોપરાની પણ છીણ લઈ શકો છો. મારું ટોપરું થોડું સૂકું અને થોડું લીલું હતું અને એમાંથી મેં છીણ બનાવી છે, એટલે આમાં સારું એવું કોપરેલનો ભાગ આમાં આપણને મળી જશે. મિત્રો, આપણે લીલા ધાણા પણ થોડા આગળ પડતા લઈશું, લીલા મરચાં ઝીણા સમારેલા, થોડો અજમો લઈશું અને સાથે થોડા તલ એડ કરીશું. તો મિત્રો, આપણે પહેલાં તો સ્ટફિંગ બનાવીએ, એને આપણે શુદ્ધ દેશી ઘીમાંથી બનાવીશું. તો મિત્રો, સૌપ્રથમ આપણે એક વાસણમાં દેશી ઘી ઉમેરી દઈશું. શિયાળામાં જો આવું દેશી ઘી ખાવામાં આવે તો આખું વરસ શરીરમાં કોઈ પણ જાતનું થકાન કે આળસ રહેતી નથી અને આપણું શરીર એકદમ સ્ફૂર્તિલું રહે છે. તો આપણે એક ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘીને આપણે થોડું ગરમ થવા દઈશું. આપણું ઘી ગરમ થાય એટલે સૌપ્રથમ તો આપણે એમાં લસણ એડ કરી દઈશું. આપણે સ્ટફિંગ બનાવીએ છીએ એટલે વધારે પડતો ઘીનો ઉપયોગ નહીં કરીએ. ખાલી આપણે બધા જે વેજીટેબલ છે, લસણ અને મેથી બધું, એનો જે કાચો ટેસ્ટ થોડો ફ્રાય થઈ જાય ત્યાં સુધી પણ અમને સાંતળવાના છે, એટલે વધારે આમાં ઘી એડ નહીં કરીએ, મીડિયમમાં જ એડ કરીશું. હવે આપણે આમાં લીલા મરચાં એડ કરી દઈશું.
ધીમી ધીમી આંચે આને આપણે ધીમે ધીમે આ રીતે ચલાવતા રહી અને સાંતળીશું, જેથી લસણનો, મરચાંનો કાચો ટેસ્ટ રોટલામાં આવે નહીં અને આપણું સ્ટફિંગ જે છે એ એકદમ છૂટું છૂટું રેડી થાય. આપણે એને લચકા પડતું નથી કરવાનું, કારણ કે આને આપણે રોટલામાં ભરવાનું છે. ત્યારબાદ આપણે આમાં એડ કરીશું તલ. તલને મેં 2 ચમચી જેટલા લીધા છે, એને પણ આપણે આમાં એડ કરી દઈશું, જેથી રોટલામાં એક સરસ એવો ક્રન્ચી ટેસ્ટ આવે. મિત્રો, લસણ જ્યારે ઘીમાં સંતળાય છે ત્યારે ખૂબ જ એનો સુગંધ ખૂબ જ સરસ આવતી હોય છે. તો આપણું લસણ થોડું સંતળાઈ ગયું છે. હવે આપણે આમાં મેથી એડ કરી દઈશું. મેથીને પણ ધોઈ અને સમારી અને એકદમ કોરી કરી લીધી છે. આમાં આપણે પાણીનો ભાગ નથી રાખવાનો, એ વાતનું મિત્રો ખાસ ધ્યાન રાખવાનું. બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સને આપણે આ રીતે શેકી લઈશું. મીઠું અત્યારે આપણે એડ નહીં કરીએ, મીઠું આપણે લાસ્ટમાં એડ કરીશું. તો મિત્રો, આપણા તલ પણ આની અંદર ફૂટી રહ્યા છે. હવે આપણે આની અંદર ટોપરું એડ કરી દઈશું. તલ અને ટોપરું ઘી સાથે ગળે તો ખાવાની મજા કંઈ ઓર જ હોય છે મિત્રો. ધીમા ગેસે આપણે આને ચલાવીશું. સ્ટફિંગને આપણે નીચે બળવા નથી દેવાનું અને ધીમી આંચ એકદમ રાખી અને આ રીતે ચલાવતા જઈશું. તો મિત્રો, આપણું સ્ટફિંગ રેડી થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું. ટોપરાની પણ સરસ એવી સુગંધ આવવા લાગી છે અને તમે જોઈ શકો છો તે એકદમ સરસ એવું સ્ટફિંગ આપણું છૂટું છૂટું રેડી થઈ ગયું છે. હવે ગેસને બંધ કરી દઈશું અને આપણું વાસણ ગરમ છે એટલે એમાં જ સ્ટફિંગ આપણું જે થોડું છે એ સારું એવું કૂક થઈ જશે. થોડું ઠંડુ પડે એટલે આપણે આમાં મીઠું એડ કરીશું. એકાદ મિનિટ આપણે આ રીતે એને ચલાવીશું. તલ પણ આપણા અંદર સારી રીતે ફૂટી રહ્યા છે. આપણું મિશ્રણ થોડું ઠંડુ પડી ગયું છે મિત્રો.
હવે આપણે આમાં ચપટી જેટલો અજમો એડ કરી દઈશું મસળીને. ત્યારબાદ જે લીલા ધાણા આપણે લીધા છે એને આપણે આમાં એડ કરી દઈશું. થોડું થોડું આપણું સ્ટફિંગ ગરમ છે એટલે અજમો અને લીલા ધાણા આની અંદર સેટ થઈ જશે. મિત્રો, હવે આપણે આમાં થોડું મીઠું એડ કરી દઈશું. આપણે રોટલો બનાવીશું એમાં પણ આપણે મીઠું એડ કરવાના છીએ, તો આપણે સ્ટફિંગના ભાગનું મીઠું આમાં એડ કરી દઈશું અને આપણા મિશ્રણને ઠંડુ થવા દઈશું. તો મિત્રો, આપણું જે સ્ટફિંગ છે એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે હવે રોટલાને લોટની તૈયારી કરીશું. મિત્રો, આપણું સ્ટફિંગ ઠંડુ પડે ત્યાં સુધી આપણે લોટની તૈયારી કરીશું. મિત્રો, તમને ખબર છે આ રોટલો આપણે બાજરીના લોટમાંથી બનાવીશું. તો આપણે અહીંયા એક વાટકી જેટલો લોટ લીધો છે. આપણે એક રોટલો થાય એ રીતનો આપણે લોટ લઈશું અને એક વાટકીમાં આપણે પાણી લઈશું અને એમાં આપણે થોડું મીઠું એડ કરી દઈશું. મીઠું નાખી અને પાણીને થોડું આપણે હાથથી હલાવી દઈશું. રોટલાના ભાગનું આપણે મીઠું એડ કરીશું. આપણે સ્ટફિંગમાં પણ મીઠું એડ કર્યું છે, તો આપણે રોટલાના ભાગનું મીઠું લઈ અને પાણીની અંદર આ રીતે ભેળવી દઈશું. ત્યારબાદ લોટમાં આપણે પાણી એડ કરી અને લોટને તૈયાર કરી દઈશું. બાજરીનો લોટ આપણે જેટલો મસળીએ એટલો આપણો રોટલો સારો થાય. આ રીતે આપણે ખુલ્લું વાસણ લઈશું અને એની અંદર લોટને આપણે આ રીતે ભેગો કરી અને મસળી દઈશું. મિત્રો, આપણે જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એ સ્ટફિંગને તમે ભાત સાથે, રોટલી સાથે પણ ખાઈ શકો છો. આપણું સ્ટફિંગ એકદમ સરસ રીતે શેકાઈ તો ગયું છે, એટલે ભાત કે રોટલી પરાઠા સાથે પણ આને ખાવામાં મજા આવે છે. તો મિત્રો, આપણે બહુ હાર્ડ નહીં અને બહુ ઢીલો નહીં એવો આપણે લોટ તૈયાર કરી દઈશું. આ રીતે આપણે જેટલો મસળીશું એટલો આપણો રોટલો સરસ રીતે તૈયાર થશે અને ભાગી નહીં જાય. તમે જોઈ શકો છો, આપણે લોટ સરસ એવો બાંધી અને તૈયાર કરી દીધો છે. લોટને આપણે બહુ ઢીલો નહીં અને બહુ કાઠો નહીં, એવો મીડિયમ આપણે તૈયાર કરીશું. તો હવે આપણે રોટલો બનાવીએ એ પહેલાં આપણે ગેસ ઉપર માટીની તવી મૂકી દઈશું. મિત્રો, આપણે ગેસ ઉપર મીડિયમ ગેસે આપણે માટીની તવી મૂકી દઈશું અને રોટલાને આપણે વણવાની શરૂઆત કરીશું. આપણે રોટલામાં સ્ટફિંગ ભરવાનું છે, એટલે સૌ પહેલાં તો આ રીતે રોટલાને આપણે કચોરીની જેમ આ રીતે વણવાનો છે. જેમ કચોરીમાં આપણે આ રીતે વણી અને સ્ટફિંગ ભરીએ છીએ, એ રીતે આપણે રોટલાને આ રીતે અંદર ખાડો કરતા જઈશું અને આ રીતે એને ગોળ ગોળ ફેરવી અને એને વણતા જઈશું. કિનારી જો તમારી થોડી ફાટવા લાગે તો થોડું આપણે પાણી આમાં ફેરવતા જવાનું. સરસ મિત્રો, આપણો એક કચોરી ટાઈપ તૈયાર થઈ ગયો છે રોટલો. હવે આપણે આની અંદર જે સ્ટફિંગ તૈયાર કર્યું છે એને આપણે ઠંડુ કર્યું છે, ઠંડુ થઈ ગયું છે, એને આપણે આની અંદર ભરી નાખીશું. જેટલું સ્ટફિંગ આની અંદર ભરાય એટલું તમારે ભરી દેવાનું છે. 3થી 4 ચમચી સ્ટફિંગ આની અંદર આપણું આવી ગઈ છે. હજુ પણ તમે આમાં સ્ટફિંગ એડ કરી શકો છો. આપણે સારું એવું સ્ટફિંગ આની અંદર ભરી દીધું છે. હવે આપણે નીચેથી આ રીતે ગોળ ગોળ વાળી અને ઉપરની તરફ લોટને આ રીતે ખેંચતા જઈશું, જેથી લોટ ઉપરની સાઈડના સ્ટફિંગને કવર કરવામાં મદદ કરે. આ રીતે આપણે દેખો મિત્રો, આપણો કટોરી ટાઈપ જે રોટલો તૈયાર કર્યો હતો એ હવે સ્ટફિંગ સારી રીતે એની અંદર ભળવા લાગ્યું છે. તો આ રીતે ઉપરની સાઈડ હળવા હાથે આ રીતે બધા સ્ટફિંગને રોટલાની અંદર આપણે ભેળવી દઈશું. તમે જોઈ શકો છો મિત્રો, આપણું સ્ટફિંગ ધીમે ધીમે રોટલાની અંદર એકદમ સરસ રીતે આપણું સ્ટફિંગ અંદર ભરાઈ ગયું છે. મિત્રો, આપણે થોડું સ્ટફિંગ બહાર રહે તો આ રીતે એને પ્રેસ કરી અને આ રીતે એને વાળતા જઈશું અને રોટલાને આપણે ઉપરથી ફિટ કરી નાખીશું. બધું સ્ટફિંગ આપણું અંદર દેખાવાનું બંધ થઈ જાય પછી આપણે રોટલાને સારી રીતે આ રીતે ફિટ કરી દઈશું.
ઉપરથી એવું લાગે તો આટલો લોટ આપણે કાઢી લઈશું. તો મિત્રો, આપણું સ્ટફિંગ સરસ એવું રોટલાની અંદર ભરાઈ ગયું છે. હવે તમે આને આ રીતે પ્રેસ કરી અને હાથેથી તમારે વણવું હોય તો પણ તમે વણી શકો છો, પણ મિત્રો દરેકને હાથથી વણતા નથી ફાવતું. તો આપણે એક બીજી રીત પણ છે કે આપણે આ રીતે પાટલી લેવાની રોટલી વણવાની અને એના ઉપર નીચે આપણે થોડો લોટ એડ કરી દઈશું અને એના ઉપર આપણે આ રોટલાને મૂકી અને ઉપર ફરીથી આપણે લોટ લગાવીશું અને રોટલાને આ રીતે ધીમે ધીમે પ્રેસ કરતા જઈશું અને આ રીતે દબાવતા જઈશું. ધીમે ધીમે પ્રેસ કરીશું. નીચે જો લોટ ચોંટવા લાગે તો આ રીતે ફરી ભેગો કરી અને રોટલાને આ રીતે તમે ફેરવશો ધીમે ધીમે તો આપણો સ્ટફિંગ પણ બહાર નહીં નીકળે અને રોટલો સરસ રીતે તૈયાર થશે. તો મિત્રો, આ રીતે પણ તમે વણી શકો છો, પણ મને હાથથી વણતા ફાવે છે એટલે મિત્રો હું હાથથી જ વણી નાખીશ. જો તમને હાથથી વણતા ના ફાવે તો તમે આ રીતે કરી શકો છો. કિનારી જો થોડી ફાટે તો તમે ચારે બાજુ પાણી પણ લગાવી શકો છો. આ રીતે આપણે રોટલાને તૈયાર કરી દઈશું. રોટલો એકદમ સરસ રેડી થઈ ગયો છે. હવે આપણે આને તવી ઉપર નાખી અને શેકાવા દઈશું. આપણે ગેસને મીડિયમ રાખીશું. મીડિયમ ગેસ ઉપર આપણે આને શેકાવા દઈશું. મિત્રો, આપણો રોટલો જો ઉપરથી થોડો સુકાયો હોય એવું લાગે તો આપણે ઉપર થોડું પાણી લગાવી દઈશું, જેથી આપણે પલટાવીએ તો નીચેની સાઈડ ફાટી ના જાય. તો થોડું પાણી એડ કરી અને આપણે આને પલટાવી દઈશું. હવે આપણે નીચેની સાઈડ પણ સારી રીતે શેકાવા દઈશું. મિત્રો, રેડી છે આપણો લસણના સ્ટફિંગથી ભરેલો LasaniyoRotlo. અને આપણે આ રીતે ખોલી અને એની અંદર આપણે શુદ્ધ ઘી એડ કરી દઈશું. ગરમા ગરમ ઘી સાથે LasaniyoRotlo ખાવાની મિત્રો ખૂબ જ મજા પડે છે. તમે પણ આ રીતે શિયાળાની ઠંડીમાં લસણિયા રોટલાની રેસીપી ઘરે જરૂરથી બનાવજો. તો મિત્રો, આ સાથે મારો આ વિડીયો અહીંયા પૂરો થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને તમારી ચેનલ દેશી સ્પૂનને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટમાં જરૂરથી લખજો કે મારો આ વિડીયો તમને કેવો લાગ્યો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો મિત્રો. Thank you.